ખેડા જિલ્લાના વસો તાલુકાના દંતાલી ગામના પરા વિસ્તારમાં આવેલ ગંગાબાના મુવાડા પ્રાથમિક શાળા બહાર પાણી ભરવાની સમસ્યાને લઈ લોકોમાં રોષ છે. સ્થાનિકોની ફરિયાદ છે કે જ્યારથી નેશનલ હાઈવે નંબર 8 રી-ડેવલપ થયો છે ત્યારથી પાણીના નિકાલનો કુદરતી રસ્તો બંધ થઈ જતા આ સમસ્યાનું સર્જન થયું છે. આજ રોજ પાણી નિકાલની સમસ્યાને લઈ ગ્રામજનો દ્વારા શાળા બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા. "અમારી સમસ્યા દૂર કરો, પાણીનો નિકાલ કરો" જેવા સૂત્રોચ્ચાર સાથે ગ્રામજનો તંત્ર સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. આ સ્કૂલમાં બાળ વાટિકાથી લઈ ધોરણ 5 સુધીના 39 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સામાન્ય વરસાદમાં પણ સ્કૂલ બહાર પાણી ભરાઈ જાય છે, જેના કારણે વિદ્યાર્થીઓને શાળાએ અવર જવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો વરસાદ વધારે પડે તો પછી પાણી ના ઉતરે ત્યાં સુધી શાળામાં રજા રાખવી પડે છે. છેલ્લા ઘણા વર્ષોથી ઊભી થયેલ આ સમસ્યાને કારણે પરા વિસ્તારના ગ્રામજનો પણ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રોજિંદા કામકાજ માટે પણ ગ્રામજનોને રસ્તા પર ભરાયેલા પાણીમાંથી પસાર થવું પડે છે. અગાઉ આ મામલે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું, છતાં હજી સુધી તંત્ર દ્વારા કોઈ કામગીરી હાથ ધરાઈ નથી. ગ્રામજનો ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે આગામી દિવસોમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો નેશનલ હાઈવે નંબર 8 પર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
અહીંયા મુશ્કેલી એવી છે કે 100 વીઘાથી ઉપર અહીંયા આગળ પાણી ભરાય છે અને દર દર ચોમાસામાં અહીં પાણીનો એટલો બધો પ્રશ્ન છે કે પાણીનો કોઈ નિકાલ જ નથી. અને નિકાલ માટે ઘણી બધી રજૂઆત અમે 10-15 દિવસ પહેલાં કલેક્ટરમાં બી કરી છે અને અહીંના સ્થાનિકો અમારી બધાએ ભેગા મળીને લગભગ 3 વર્ષથી અહીંયા આગળ બધે રજૂઆત કરતા છતાં પણ અહીંયા આગળ પણ બિલકુલ પાણીનો નિકાલ થતો નથી. અને આજે અહીંયા આગળ પાણી ભેગા થયા છે. પ્રાથમિક શાળામાં જો પાણીનો એટલું બધું પાણી ભરાઈ રહ્યું છે કે આવવા જવામાં બાળકોને તકલીફ પડે છે, અહીંયા નોકરિયાત વર્ગને તકલીફ પડે છે. અહીં રહેનારા 100 લગભગ 50 એક ઘર છે, એ 50 એક ઘરમાં પાણી ભરાઈ જાય છે. એ લોકોને પાણી ટોયલેટમાં બેક મારે છે અને અહીંથી જવાનો કોઈ રસ્તો નથી. સામેની સાઈડ બ્રિજની નીચેથી જો કદાચ હાઈવેવાળા અંદરથી પાણીનો રસ્તો કરે તો એનો નિકાલ થાય સામેના કાસમાં. બાકી અહીંયા પાછળ બી કોઈ રસ્તો નથી અને આગળ બી કોઈ રસ્તો નથી. બીજું કે જ્યારે અહીં પાછળ કેનાલમાંથી પાણી આવે છે તો કેનાલનું પાણી બી આની અંદર બીજું મિક્સ થઈ જાય છે, કે એ બી એક પ્રશ્ન છે કે એના લીધે બી પાણીનું લેવલ ઉપર જતું રહે છે. વરસાદનું તો પાણી પાણી, પણ પડ્યા પર પાટાનો માર આ લોકોને પડે છે. એટલે આ સ્થાનિકોનો પ્રશ્ન કોઈ સાંભળવા માટે તૈયાર નથી. મેં કલેક્ટરમાં રૂબરૂમાં આવેદન આપેલું છે, હાઈવેમાં પણ અમે આવેદન આપેલું છે, પણ હજુ બી એનું કોઈ નિરાકરણ થયું નથી.
આ સમસ્યા તે વારંવાર આ બાળકો સ્કૂલની, હું પોતે સ્કૂલની અધ્યક્ષ છું અને બાળકો સ્કૂલમાં આવે તો આ પાણીની તકલીફના લીધે બાળકો આવી શકતા નથી અને પાણીનો કોઈ નિકાલ કરતો નથી. વારંવાર અમે અરજી પણ આપી, કલેક્ટર કચેરીએ અરજી આપી, પણ તોય કોઈ નિકાલ કરતું નહીં. બાળકો તકલીફમાં મેલાય છે અત્યારે અને બાળકોને શાળાના શિક્ષકોને સાચવવા પડે છે, કારણ કે આગળ જે ખેતર છે એ બહુ ઊંડું છે. હવે બાળક અંદર ડૂબી જાય એની ગેરંટી પછી કોણ લે? એટલે અને સંડાસનું જે ટોયલેટ હોય એ ભરાઈ ગયું અત્યારે, તો આ છોકરાઓ ટોયલેટ કરવા કઈ જાય? એટલે વારંવાર આવું પાણી જ્યારે ચોમાસું આવે ત્યારે આ પાણી ભરેલું જ હોય અને આનો કોઈ નિકાલ હોતો જ નથી.
બેન, આ પાણીનો નિકાલ નહીં થાય તો આગામી દિવસોમાં ગ્રામજનો શું કરશે?
અમે આંદોલન કરીશું અને પાણીનો નિકાલ કરવાની આગળ જઈશું, કલેક્ટર કચેરીને તો એ નહીં, જિલ્લા કક્ષાએ જઈશું, પણ આનો નિકાલ થાય, કારણ કે આ આગળ જે હાઈવર છે ને એના કારણે પાણી આગળ જઈ શકતું નથી.
અહીં મારી શાળાની આજુબાજુ પાણી ભરાયું હતું, અત્યારે છે. અમે સરપંચશ્રી અને તલાટીશ્રીને શાળા તરફથી મેં રજૂઆત કરી હતી.
સાહેબ, આ પાણી ભરાવાને લીધે કેવી સમસ્યાઓ થાય છે?
બાળકોના આવવા જવામાં એ ઘણી મુશ્કેલી પડે, એટલે બાળક શાળામાં બાળકોના આવવા જવાની મુખ્ય મેન એ પ્રોબ્લેમ થાય છે આવવા જવાની.
શાળામાં શું સ્થિતિ ઉત્પન્ન થાય છે?
અને પાણી ભરાવાથી અહીં જે શાળાનું જે પાણીનું લેવલ છે એ ઊંચું આવે ને સેનિટેશન એ પછી મુશ્કેલી.
કેટલા સમયથી આવું?
આ તો ઘણા સમયથી છે.
તમે સરકારને શું રજૂઆત કરવા માંગો?
દર વર્ષ. હવે આ પાણીનો યોગ્ય નિકાલ થઈ જાય એવી અમારી રજૂઆત છે.